આજે આપણે બનાવીશું મલાઈ કુલ્ફી. મલાઈ કુલ્ફીને ઘરે બનાવવી ખૂબ જ ઇઝી છે. આપણા ઘરમાં જે વસ્તુ હોય છે એનાથી જ આ બની જાય છે, એટલે કે તમારે એક્સ્ટ્રા સામાન માર્કેટમાંથી લાવવાની જરૂર નથી પડતી. ચાલો એને કેવી રીતે બનાવવી તે આપણે જોઈ લઈએ. કુલ્ફી બનાવવા માટે આપણે 1 લીટર દૂધ લેવાનું છે અને એને ગરમ કરવા માટે મૂકી દઈએ. દૂધને મીડિયમ ગેસ ઉપર ગરમ કરીશું. ઉકળવા લાગ્યું છે, એને કિનારીથી મિક્સ કરતા જઈશું. 2-3 ઉભરા આવે એમાં 4 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. ખાંડની તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. મિક્સ કરી લો એને. 1 ટીસ્પૂન કોર્નફ્લોરને મેં પાણીમાં ઓગાળી દીધો છે, એડ કરીશું. આનાથી ગુલ્ફીને સારી થિકનેસ મળી રહેશે. દૂધને કોન્સ્ટન્ટ હલાવતા રહેવું, તે નીચે ચોંટે નહીં. ટીસ્પૂન ઇલાયચી પાવડર આમાં એડ કરીએ. દૂધને કિનારીથી પણ મિક્સ કરતા જવું, જેથી આ મલાઈ કિનારીમાં જામી હોય મિક્સ થઈ જાય. હાઈ ફ્લેમ ઉપર મેં એને 20 મિનિટ જેટલું ઉકાળી લીધું છે. દૂધ ઉકળીને લગભગ 600 ml જેવું થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈએ અને દૂધને નીચે ઉતારીને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી હલાવીને ઠંડુ કરવાનું છે. ઠંડુ થયા પછી થીક અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. કુલ્ફી બનાવવાના આ રીતના મોલ્ડ આવે છે એ લઈશું. એમાં આ કુલ્ફીનું મિશ્રણ આપણે ભરી દઈએ. થોડું અધૂરું રાખવાનું. એમાં સ્ટીક લગાવવાની છે. હવે આને સ્ટીક લગાવી દઈએ. લીટર દૂધમાંથી 10 કુલ્ફી તૈયાર થઈ છે. ફ્રીઝરમાં 8થી 10 કલાક કે ઓવરનાઇટ સેટ થવા માટે મૂકી દઈએ. કુલ્ફી સરસ રીતે સેટ થઈ ગઈ છે. મોલ્ડ કરવા માટે ડાયરેક્ટ નળ નીચે કે પાણીની અંદર મૂકી શકો છો. ત્યારે હું સહેજવાર માટે પાણીમાં મૂકી દઉં છું. 2 મિનિટ પછી મોલ્ડને બહાર લઈ લઈશું અને પછી કુલ્ફીને અનમોલ કરીએ અને આ રીતે ધીમે ધીમે ફેરવતા જશો, કુલ્ફી અનમોલ થઈ જશે. પ્રેશર દઈને સ્ટીકને ખેંચી નહીં લેવાની, નહીં તો સ્ટીક છૂટી પડી જશે. ને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. મલાઈ કુલ્ફી સર્વિંગ માટે તૈયાર છે. આ કુલ્ફી ટેસ્ટમાં ખૂબ જ ક્રીમી અને ટેસ્ટી બને છે.
ઉનાળાના દિવસોમાં તમે બનાવીને જરૂર ટ્રાય કરજો. તમારા ઘરમાં પણ બધાને આ કુલ્ફી જરૂર પસંદ આવશે. હોપ તમને આજની મારી રેસીપી પસંદ આવી હશે તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you. આવી નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો.